તો જોઈ શકો છો, હવે અમારી મૂર્તિ અમે ઉઠાવીને લઈ જઈ રહ્યા છે. જોઈ શકો છો. તો જોઈ શકો, અડધો પોણો કલાક થઈ ગયો, હજુ પણ ટ્રાફિક, બહુ જ ટ્રાફિક છે. તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ગણપતિ લેવા માટે. તો જોઈ શકો છો, જોઈ શકો છો, શેષ નાગવાળી સરસ મજાની મૂર્તિ છે ગણપતિ દાદાની. ગાય છે, સરસ મજાની મૂર્તિઓ છે, જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો. હા, કઈ ગઈ મી કોઈ? તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે બધી. ફટાફટ નાખા હતા. તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે, બતાડું તમને. જોઈ શકો છો, ઉપર બી કઈ છે. અમને વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું, ટ્રાફિક બહુ હતો ને. આ ગમેલી એમ આ મૂર્તિ ગમી, પણ ભાવ બહુ કહેતા છે, એટલે હવે જોઈએ, આગળ નીકળીએ મિત્રો, જોઈએ. ભાવ વધારે કહે છે એટલે. બાકી મૂર્તિઓ તો સરસ સરસ છે, ગમી જાય એ ટાઈપની છે મૂર્તિઓ બધી જ. હવે જોઈએ, અમારા ગ્રુપમાં કોઈને ગમી નથી મૂર્તિ. બાકી તો હજુ આનું પેન્ટિંગ ચાલે છે. જો મિત્રો, આને ડેકોરેશન નથી કર્યું હજુ. જોઈ શકો છો, બધી સરસ સરસ મૂર્તિઓ છે. આ બાજુ બી છે, આ બાજુ પણ સરસ મંગલ મૂર્તિ છે, જોઈ શકો છો. બધી જ મૂર્તિ જોરદાર જોરદાર છે. આ મૂર્તિ કેટલી જોરદાર છે મિત્રો. પેલા બધા અમારા મેમ્બરોને પસંદ પડે એ પ્રમાણે કરીશું. બાકી જોરદાર જોરદાર મૂર્તિઓ છે, સરસ સરસ. ભાવમાં મેળ નહીં પડી રહ્યા એવું છે. બાકી જો
લાવો લખો ભાઈ, ક્યાં યાર લાવો હવે ચાલ ચાલ એ બાજુ. હા, લઈ જાઉં ભગવાનનું નામ લઈને અમને કેટલા હતા?
આ મૂર્તિ ડન કરી નાખી છે.
કામ કરો ને નહીં મજા આવે તસે મળો. અહીંયા આપણે ઉચકીને લેવા બહાર કરવા પડે. અહીંયા ટેમ્પો આપણું તો ક્લચ ડેલી છે, અંદર આવે નહીં આવે, નીકળવાનું બી નહીં, અંદર આવે બહાર નીકળવાની નહીં. અહીંયા ધક્કો મારવો પડે.
મૂર્તિ લઈ જવાની સમસ્યા છે હવે.
પણ જોઈને તો એકદમ એ જે ગણપતિ હાલ કે ના ટક્યા વગર અંદર ટક્યા એટલા બધા આવેલા છે અંદર.
જોઈ શકો છો મિત્રો, ઘણી મૂર્તિઓનો કલર નહીં થયો, અહીંયા બી હજુ બાકી છે કલર. પેલી સાઈડ તો જોઈ શકો છો, સરસ સરસ મૂર્તિઓ છે અહીં ગાડી. આ બી જોરદાર છે કે આ કયા કૃષ્ણ ભગવાન છે, આ રાધા રાની I think એવી રીતના જ છે. સરસ છે, ધોતી યલો કલરનું મસ્ત છે, સરસ મજાની મૂર્તિ છે. આવી મૂર્તિ તો અહીં હતી કે જોઈ શકો છો. આ નાની નાની હોય, અલગ અલગ પ્રકારની છે. આમાં કલર કરીને પછી બીજો કલર કરતા હોય એવું કે કોપર કલર આવો જ એવું તાંબાની છે એવું લાગે હે ને. તો જોઈ શકો છો મિત્રો, અહીં મૂર્તિ કે તાંબાની હોય ને એવું લાગે કે. બાકી અહીં પછાડી બી એવી જ મૂર્તિ સેમ છે. આ રહ્યું, આ આઈડી સરસ છે, જોઈ શકો. આ મોટી મોટી મૂર્તિઓ બી જોરદાર લાગતી છે. પેલી મસ્ત છે કે. અચ્છા, મૂર્તિ ફાઇનલ થઈ ગયેલી છે, પછી તમને ફેસ દેખાડશું. તો મિત્રો, હવે અમારી ગાડી આવી ગયેલી છે, તો હવે થોડીક વારમાં અમે લઈને જતા રહીશું. બાકીની મૂર્તિઓ પણ સરસ સરસ છે, જો જોઈ શકો છો. મોરયા, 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 મોરયા. બહુ વજન વાળી મૂર્તિ છે મિત્રો, એટલે મૂકવી પડતી છે. હવે અમારો ટેમ્પો અહીંયા છે, એટલે હવે મૂકી દેશું અમે. મોરયા, મોરયા. ફાઇનલી મૂર્તિ મૂકી દીધી અંદર. ધીરેલા.